સુરતનો ડાયમંડ ઉદ્યોગ છેલ્લા દોઢ બે વર્ષથી મંદીમાંથી પસાર થતો હોવાથી રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ વિકટ બની છે. રશિયાના રફમાંથી તૈયાર થયેલા હીરા પર જી સેવનના દેશોએ મૂકેલા પ્રતિબંધ ડાયમંડ ઉદ્યોગમાં મંદીનું કારણ માનવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી ચાલી રહેલી મંદીને કારણે રત્ન કલાકારોનું જીવન નિર્વાહ મુશ્કેલ બન્યો છે. જોકે ધીમે ધીમે સુરતનો ડાયમંડ ઉદ્યોગ પાટા ઉપર આવતો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે DTC વર્ષમાં દસ સાઇટ બહાર પાડે છે અને તેમાં બે હજાર ચોવીસની બીજી સાઇટ બહાર પડી છે. તેમાં રાહતની વાત એ છે કે રફના ભાવ સ્થિર રહ્યા છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે સરકારના પ્રયાસોથી આગામી સમયમાં ડાયમંડ ઉદ્યોગમાં ફરી તેજી આવી શકે છે.
પતલા હીરા ઉપર કોઈ બેન નથી આવવાનું, કોઈ એનામાં દિક્કત નથી. એટલે આગામી સમયમાં પતલા હીરાથી જ ઇન્ડસ્ટ્રી મેજોરિટી ચાલતી હોય છે, ત્યારે આગામી સમયમાં ખૂબ સારા એવા તેજી સાથે માર્કેટ પ્લસ રહેશે એવું હું અનુમાન લગાવું છું.
તો જાપાનીઝ